નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. વેધરની વાત કરવી છે, નવરાત્રી નજીક છે. સમગ્ર ગુજરાત અત્યારે ધામધૂમથી નવરાત્રીની તૈયારીઓ કરી રહ્યું છે. આયોજકો છે અત્યારે જોરદાર આયોજનમાં મથી રહ્યા છે અને લોકો પણ અત્યારે નવરાત્રીની તૈયારી એટલા જ ઉત્સાહ સાથે કરી રહ્યા છે, કારણ કે ખૂબ નજીકના સમયગાળામાં નવરાત્રી છે. પણ જે વેધર અપડેટ સામે આવી છે, કદાચ નવરાત્રીની મજા આપણી બગાડી શકે એ રીતની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ખાસ અંબાલાલ પટેલ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત દ્વારા એ આગાહી કરવામાં આવી છે કે નવરાત્રી પર વરસાદ આવી શકે એમ છે. જે આગાહી કરવામાં આવી છે એવી જે વાત કરીએ તો નવરાત્રીમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જે સિસ્ટમ સક્રિય બની રહી છે, એ સિસ્ટમ અંદાજિત જો આપણે વાત કરીએ કે કઈ રીતે નવરાત્રીના સમયગાળા દરમિયાન જ ગુજરાત છે તેના પર ગાજવીજ સાથે ઘણા બધા જિલ્લાઓમાં વરસાદ પડી શકે તે રીતની શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. ખાસ નવરાત્રી દરમિયાન જે દક્ષિણ ગુજરાત છે ત્યાંના ઘણા બધા જિલ્લાઓ આમાં પ્રભાવિત થઈ શકે એમ છે. આ વરસાદથી ત્યાં વધારે વરસાદ આવી શકે તેમ છે. ખાસ આપણે વાત કરીએ તો નવસારી છે, વલસાડ છે, દમણ છે, દાદરાનગર હવેલી છે, ત્યાં ભારે વરસાદ વરસી શકે એમ છે. બાવીસ સપ્ટેમ્બર સુધીમાં તો ઉત્તર ભારતના ઘણા બધા ભાગોમાં ચોમાસું વિદાય લઈ લેશે, રાજસ્થાનના ઘણા બધા ભાગોમાં ચોમાસું વિદાય લઈ લેશે. પણ જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં નવરાત્રી દરમિયાન જ વરસાદ આવી શકે તેમ છે તેવી શક્યતાઓ અત્યારે હવામાન નિષ્ણાંત અને અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ભારે વરસાદ ગાજવીજ સાથે આવી શકે એમ છે, એટલે કદાચ જો એ વરસાદ આવે છે તો નવરાત્રીની મજા થોડી બગડી શકે એમ છે. નવે નવ દિવસની કોઈ પણ પ્રકારની આગાહી આ નથી, પણ ઘણા બધા જિલ્લાઓમાં વધારે સમયગાળા માટેની આગાહી કરવામાં આવી છે. આવનારા સમયમાં ખબર પડશે કે વરસાદની આગાહી પ્રમાણે વરસાદ આવે છે કે કેમ. કદાચ અત્યારે બધા લોકોની એ જ પ્રાર્થના હશે કે નવરાત્રી દરમિયાન કદાચ સવારથી સાંજ સુધી વરસાદ આવી જાય, પણ રાત્રિના સમયે નવરાત્રીની મજા તો ન જ બગડવી જોઈએ. ખરેખર આગાહી મુજબનો વરસાદ કેટલા જિલ્લાઓમાં આવે છે ને કેટલા જિલ્લાઓ આનાથી પ્રભાવિત થાય છે, સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.